નોયડા ના બે વ્યક્તિને સુરતના પુણામાં નોંધ- ગોંધી રખાયા હતા. ઓનલાઈન ગેમિંગના નાણાં લેવા નોઈડાથી બંનેને સુરત બોલાવાયા હતા. સુરતના પુણામાં બંનેને ગોંધી રાખી ખંડણી માંગવામાં આવી. આરોપીઓએ ખંડણી માંગી ત્રણ લાખ ઓનલાઈન પડાવ્યા. નોઈડામાં માસિયાઈ ભાઈએ કંટ્રોલને જાણ કરી. લોકેશન પુણા પોલીસનું બતાવતા કંટ્રોલ રૂમમાંથી પોલીસ પુણા પોલીસને જાણ કરાઈ. આરોપીઓને પોલીસ તપાસની જાણ થતા બંનેને છોડી મૂક્યા. ટેકનિકલ સર્વેલન્સ અને લોકેશનના આધારે પોલીસે ચારને ઝડપી પાડ્યા. પોલીસે ખંડણીના ત્રણ લાખ રિકવર કર્યા. સમગ્ર મામલે પોલીસે ફરિયાદી બની કાર્યવાહી હાથ ધરી. જોડાઈ રહો Satyani Saruaat News channel સાથે અને જુઓ તાજા સમાચાર.